યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? એવું કે મજામાં જ છો. My new બ્લોગમાં તમારા બધાનું welcome, બધાને ગુડ મોર્નિંગ, જય માં મોગલ. અને આશા રાખું છું કે હું પણ મજામાં છું ને તમે પણ મજામાં જ હશો. અત્યારમાં જો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આપણા ટાઈમે સાડા દસ વાગે. અને એલા ભાઈ, બે દિવસથી તો આટલું ઘરનું કામ હતું, તમને ખબર જ છે કે આપણે રૂમમાં કલર કામ કરાવ્યું છે, તો જો આ બધું કામ એક ધારું પડ્યું હતું બધું કેટલું આમ પાછું એમાં કામ તો રૂમનું તો એ શરૂ જ હતું ને જઈશું કે આ કામ લાવીને બેઠા છે મશીનનું. હવે રૂમનું કરવું કે મશીનનું કરવું? હું તો કામમાં ને કામમાં કાલે આખો દી બ્લોગ ન બન્યો. મેં કીધું સારું, હવે કાલ કાંઈ બ્લોગ શૂટ કર્યો ને આજે ભલે મેં કીધું કામ રહ્યું પણ બ્લોગ તો આજ બનાવવો જ છે. સારું હાલો, આપણે અત્યારે બ્લોગ શરૂ કરી દીધો છે. અને અત્યારમાં જો કામ એ કેટલું છે અને જીયાસભાઈ મારે કાંઈ છે ટેન્શન. અત્યારે કેટલા વાગ્યા જો? સાડા દસ વાગ્યા. આને છે ને ખીલીને એવું હતું ને એ બધું કાઢી નાખ્યું છે. આ બે ફ્રેમ, એક ફ્રેમ છે ને ઘડિયાળી લગાડવાની છે, હવે કંઈક કરશું. આ મારા સાસુનો ફોટો હતો ને એની તો મેં રાખાવી હતી કે એ રેવા દેજો, તો એનો તો કાંઈ વાંધો નહીં. આ જીયાસભાઈ જો અમારા હજી હાલ જાગ્યા છે, હુતા થા અત્યાર સુધી. જો તમે એ કેવા એને નીંદર આવે, મસ્ત મસ્ત નીંદર આવે છે. સજી જાગ્યો જ છે. બ્લોગમાં કેવું કરે, ઘડીક આખું ખોલે ઘડીક બંધ કરે, સસલું બની ગયો નાનું નાનું. જીયાસભાઈ હુઈ ગયા છે. અને એલા ભાઈ, મારા રૂમની કન્ડિશન તો જોવો તમે યાર, કેવું બધું પડ્યું છે આમ જો. પણ આખો દી કામ ગમેલું કરીને તો જીયાસભાઈ આવે એટલે મારા કપડાં બધા વીખી નાખે. શું કરું આ છોકરાનું એ ખબર નથી પડતી. અત્યારે મશીનનું કામ એટલું બધું છે. સારું હાલો, પેલા કપડાં પાર પાડી દો બધા, એમ ઘોડા મૂકી દો, ગોઠવી દઉં. પછી જીયાસભાઈને ચા બટરને આપી દઉં કે જીયાસભાઈ ને અત્યારમાં જો પછી આ મશીને બે સુતા જીયાસભાઈને ટાઈમ થઈ જશે સ્કૂલનો. જુઓ કેમ કરવા માંડ્યા, જુઓ બધા મૂકવા માંડ્યા ને. કેમ મૂકવા માંડ્યો છોકરા તું? કામ કરાવવા? લા છોકરો કામ કરાવે છે. જો હારો હાલો, જીયાસભાઈને ચા ને ટોસ ને આપી દઉં. હાલો બધા ચા પીવા માટે જઈશું. ચા પીને વી ગયા છે. ચા થોડીક પડી છે ને થોડીક જીયાસભાઈ હાટું બનાવવાની છે, પછી મળશું. જીયાસભાઈ ચા દૂધ ને પી લે.
A few inches later.
Hello guys, good morning. હું જા હું બધે ખાઉં છું તો કોનો તમ દીધે ને તમે કોનું જાય.
હા હા, ચા ને ટોસ ખાઈ લે. ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ કીધું છે બધાને. ક્યાં જય માતાજી તો કહી દે.
જય માતાજી.
હા, તમારું મારા બ્લોગમાં સ્વાગત છે.
તમે અમે બહુ મજા છે.
હા, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે ભાઈ. સારું હાલો, જીયાંશભાઈ નાસ્તો કરી લે. ઓકે, બધું જો ઘડી મારી દીધા છે, બધું સારું કર્યું છે, અડધું થયું છે, અડધું બાકી છે. જીયાનભાઈની સ્કૂલ જવા તૈયાર થઈ ગયા છે. જીયાનભાઈ સ્કૂલ જવા તૈયાર થઈ ગયા છો?
હાલો તો થોડો ફટાફટ હજી એને ટિફિન એક ભરવાનું છે. આજ તો શું બનાવ્યું છે ખબર છે? મઠનું શાક બનાવ્યું, રોટલી. હજી અમારું જમવાનું બનાવવાનું બાકી છે. જીયાંશનું ખાલી બનાવી દીધું છે. સારું હાલો, જીયાંશભાઈ મૂકી આવી, કેમ કે ઓલરેડી મોડું થઈ જ ગયું છે. ફટાફટ જમવાનું બનાવ્યું, જમીન ફ્રી થઈ. અત્યારે વાગી ગયા છે સવા બે અને આ ઘડિયાળ હજી ટીંગાડવાનો કંઈ ટાઈમ નથી મળતો. ટાઈમ તો છે પણ કંઈ સેટિંગ નથી આવતું. અને જો આ બધા પીસને સેન્ટર મારી દીધા છે. બે વાગ્યાની પોણા બેની કરતી હતી. હવે આ બધા ગળા બાકી છે, હવે ગળા ઓટવાના છે, તે સેન્ટર પાડીને મારવાના છે. સારું હાલો, આપણે મશીને બેસી જાય. અને મશીને તો બેસી જાય, પણ એક મસ્ત મસ્ત ખાવાનું કંઈક ફ્રીજમાં પડ્યું હોય ને તો થોડુંક કંઈક ખાઈ. શું છે કહું? મને તો ખબર જ હતી શું છે એ. તો આવું કંઈક છે. આ છે ને જયસુખ લાવ્યો થાય, એક મારો એક જીયાંશનો. જીયાંશભાઈ તો સ્કૂલ વૈયા ગયા છે, હવે હું ખાઈ જાઉં, જીયાંશભાઈ આવીને ખાશે. હાલો બધા કોણ ખાવાય કમ તમને કઈ ઓલાનો ભાવે છે એ કહેજો. આપણને તો બધું હાલે, એવું નહીં કે આજ ખાવો, શીતલના વધારે ભાવે. સારું હાલો, ફ્રી થઈને મશીને બેઠી હતી. અત્યારે મશીને બેઠી છું અને આપણને છે ને આપણા પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે ઘરે. આ દીદી આવ્યા છે ને પહેલાં તો એને ઘર જોયું હતું. આ તો પહેલા પછીના વિડીયો જોવે છે, પણ આ દીદી તો કેટલા ટાઈમથી વિડીયો જોવે છે, તો એને ખબર નહોતી કે હું અહીંયા જ રહું છું, તો એ મને મળવા આવ્યા છે. તો તમને બતાવું, આ છોકરીઓને બહુ મારા પ્રત્યે ઓલું છે ને, તો આજે આમને ઘર નહોતું જોયું તો આવ્યા છે.
હાય હાય,
તમારું નામ શું છે દીદી?
મારું નામ ખુશી છે.
ખુશી છે. તમારું ગામ?
મારું ગામ સમઢિયાળા મુલાણી.
જો એ ગામના છે. સારું સારું, વિડીયો જોજો, શેર કરજો, લાઈક કરજો. કેવા લાગે મારો વિડીયો?
મસ્ત લાગે.
આ દીદી તો અમારે આવી ગયા હતા એક વખત, આ તો પહેલી વાર જ આવ્યા છે. સારું હાલો બેસો, બીજું શું. ફોન જોવે છે ને એટલે ભાઈ વરસાદ આવવાનો છે એવું લાગે છે, બહુ અંધારો છે. આમ જુઓ તમે, આ વરસાદ તો આવશે જ તે. છાંટા ઓલરેડી આવવા મળ્યા છે, કપડાં સુકાય છે, લઈ લો. અને આમ જુઓ લસણ ડુંગળીની હાલત મારી કેવી કરી નાખી વરસાદે. આમ જુઓ તો ખરી, આવું થઈ ગયું છે. કાલે છે ને પલ્લી ગયું મારે, રાત અહીં મૂક્યું પરમ દિવસે તો કલર ને એવું કરતા હતા ને ત્યારે તો પલ્લી ગયું છે. હું ફટાફટ કપડાં લઈ લઉં, નકર એ પલ્લી જશે. આપણે મશીને બેઠા છીએ અને કેટલો મસ્ત મસ્ત વરસાદ અમારે ચાલુ થઈ ગયો છે. તમને બતાવું, જ્યાં જ્યાં આરામમાં છે. આમ જુઓ તમે આ વરસાદ કેટલું કાળું મસ્ત વાદળું અંધાર્યું છે ને વરસાદે આવવાનું ચાલુ છે. આજ તો સારો વરસાદ ધબધબાટે આવી ગયો. મેં પહેલાં તો બહુ આવતો હતો, અત્યારે થોડોક ધીમો થઈ ગયો છે, પણ આવશે ખરો બહુ.
હાલો બધા નાવા વરસાદમાં. આપણે તો નથી નાવાનું, મજા નથી ને એટલે. છે ને આ છોકરાઓને આમાં બહુ રમવાની મજા આવી ગઈ છે, એવા મસ્ત મસ્ત રમે છે. કેમ પીયું, મજા આવી ગઈ? આ બાઠિયો કેમ આંખો કરે બાઠિયા? આ કાના માળોટે છે. બહુ મજા આવી ગઈ ને? રમો રમો, ઓકે. હાલો ફ્રેન્ડ્સ, આપણે મશીન મશીન બીજું કોઈ કોમ નહીં. આમ જુઓ, ગધા પ્રસાદ જુઓ. ચાલુ કરી દીધું છે. ચોળીના દાણા અને બટેટાનું શાક મૂકવાનું છે, રોટલા કરવાના છે. જીયાસભાઈ ગયા છે બધા દવાખાને, હવે આવે પછી ખબર હવે હું કે. હાલો હાલો, ત્યાં હું ફટાફટ જમવા બનાવી. જીયાસભાઈ દવાખાનેથી વી આવ્યા છે, બે દિવસની દવા આપી છે, બે બોટલ ને એક ટીકડી. અને મેં રસોઈ બનાવી હતી, જમ્યા અને અત્યારે ફ્રી થયા છીએ. ને અમારા જીયાસભાઈ છે ને ખાધું નહીં, ખાવા રહ્યા ને તો ઉલટી થવા મળી. ક્યાં જીયાસ? તો વિયો જો કે આવે? વિયો જો, ઘડીકમાં વિયો જાય, ઘડીકમાં આવે. હમણાં તો કેટલો રોતો હતો, બંધ નતો થતો, કેટલો રોયો. હાલો હાલો, હવે અમારા જીયાસભાઈનું મારું તો ખૂટશે જ નહીં. જય માતાજી બધાને, જય માં મોગલ. Good night. મોર વિડીયો જોવા માટે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નવા બ્લોગ સાથે. જ્યાં બાય બાય કહી દે. Bye bye.